ના હોય યાર, હું માનું જ નહીં ભાઈ, એવું હોતું હશે?
અરે ના, શું હોય, સાચી વાત છે મારા ભાઈ. ચલો, હું તને લઈ જાઉં, તું ડાયરેક્ટ એમને જ પૂછી લે.
હેળો. લે હેળો.
હા ભાઈ, સાચી વાત છે. એકસો પચાસ રૂપિયામાં અનલિમિટેડ તુવેર ટોઠા સાથે છાશ, પાપડ અને ગોળ અનલિમિટેડ. અને હા, અને દર રવિવારે બીજી ત્રણ સબ્જી બનાવીએ છીએ.
તો હા ભાઈ, અહીં તમને દર રવિવારે તુવેર ટોઠા, આખી ડુંગળીનું, આખા લસણનું અને લીલી હળદરનું શાક મળી રહેવાનું છે. અને રવિવાર સિવાય બાકીના દિવસે તુવેર ટોઠા તો ખરા જ. તુવેર ટોઠા તો તમે ઘણી જગ્યાએ ખાધા હશે, પણ આમના જેવા તો નહીં જ, કેમ કે અહીં તમને દેશી ગામડાનો ટેસ્ટ મળી રહેવાનો છે. તો આવી કડકડતી ઠંડીમાં તુવેર ટોઠા અને આમના બીજા શાક ખાવા માટે સીધા માધવ રેસ્ટોરન્ટમાં પહોંચી જાઓ. અને જો તમારે પાર્સલ જોઈએ તો એ પણ સુવિધા ઉપલબ્ધ છે અહીંયા.
એક નંબર ભાઈ હો, સબ્જી તો ભૂકા કાઢે એમ છે બાકી.
જો એડ્રેસની વાત કરું તો બારેજા હાઈવેથી તમે સીધા બારેજા લાલી રોડ પર આવશો તો ત્યાં તમને ગજાનંદ એવન્યુ ફ્લેટ જોવા મળશે. બસ એની જ નીચે આવેલું છે માધવ રેસ્ટોરન્ટ.